નાની ગોપીઓ. અને હવે ફરી એક વક્તવ્ય લઈને આવશે આપણો ધોરણ 4નો વિદ્યાર્થી મિત મહિડા, જેના વિષય છે સ્વચ્છતા.
નમસ્કાર. અત્રે અહીં ઉપસ્થિત ગ્રામજનો, ગુરુજનો અને વિદ્યાર્થી મિત્રો, સૌને સ્વતંત્રતા પૂર્વની હાર્દિક શુભકામના. આજે હું તમારી સમક્ષ સ્વચ્છતા વિશે વાત કરીશ. સ્વચ્છતા હોય તે સૌને ગમે, પરંતુ ઘરનું આંગણું, શેરી અને ગામને સ્વચ્છ રાખવાની જવાબદારી જો કોઈ એક વ્યક્તિને આપવામાં આવે તો ગામની સ્વચ્છતા રહે ના, પરંતુ આના માટે સહિયારો પ્રયત્ન કરવામાં આવે તો આખું ગામ ચોખ્ખું અને ચણાક બની જાય અને દરેક ગામ સ્વસ્થ બને તો આપણું દેશ સ્વસ્થ બની જાય અને સ્વસ્થ ભારતનું સપનું સાકાર થાય. ને જ્યાં સ્વચ્છતા હોય ત્યાં તંદુરસ્તી આપોઆપ આવી જાય. એટલે જ કહેવાનું મન થાય છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. જય હિન્દ, જય ભારત. અસ્તુ.